ડૂબો તો પાણીનો વાંક કાઢે. માણસ કોઈ જો ડૂબે ને તો પાણીનો વાંક કાઢે, અને જો પડે તો, પડે ને લાગે તો પથ્થરનો વાંક કાઢે. આમ જોઈએ તો માણસ પણ ખરેખર ખરો છે હો સાહેબ. કંઈ પણ ના કરી શકે ને તો નસીબનો વાંક કાઢે, મારા તો નસીબ જ ખરાબ છે, એટલા જ માટે મારે હારે આવું થાય છે. ખુદની જાતનો ક્યારેય વાંક નથી નીકળતો કે આ બધું આપણા થકી જ થાય છે. જેવું આપણું થિંકિંગ એવું થાય છે. એવું કહેવાય છે ને કે જેવો આહાર એવો વિચાર, જેવું તમે સોચો વિચારો એવું જ થાય છે. અને ક્યાંક ને ક્યાંક એ બધા વાંકમાં છે ને ભૂલ આપણી ખુદની હોય ને, પણ તોય હંમેશા આપણે આંગળી બીજાને ચીંધીએ છીએ. અને એટલા માટે જ એ હકીકત છે કે હંમેશા વાંક બીજાનો જ આપણે શોધતા હોઈએ છીએ. પણ આ દુનિયા જો સાહેબ, દુનિયામાં રહેતા આવડી જાય ને તો પછી આ દુનિયાને સહેતા આવડી જાય. કેમ કે ઘડિયાળ બગડે ને તો રિપેરિંગ કરનાર મળે, પણ સાહેબ પોતાનો સમય તો જાતે જ સુધારવો પડે, કોઈ ન આવીને સુધારી દે. બહુ દોરંગી દુનિયા છે. જય હિન્દ.